દલા તરવાડીની જે વહુ હતી ને એને રીંગણા બહુ ભાવે, રીંગણાનું શાક. એટલે એકવાર દલા તરવાડી છે ને એ રીંગણા લેવા ગયો. એટલે ક્યાં ગયો રીંગણા લેવા? એક વાડીમાં રીંગણા લેવા ગયો. એટલે વાડીમાં પેલા એને જન જોયું કે કોઈ છે નહીં ને, એટલે વાડીમાં કોઈ હતું નહીં. એટલે અને પૂછ્યા વગર તો કાંઈ લેવાય નહીં, પૂછ્યા વગર કોઈ દિવસ વસ્તુ લેવાય નહીં ને. એટલે એણે શું કર્યું? વાડીને ને વાડીને પૂછ્યું, વાડીબાઈ રે વાડીબાઈ, રીંગણા લઉં બે ચાર? એટલે એણે ને એને પાછો જવાબ આપ્યો, એ કે લ્યો ને ભાઈ દસ બાર. ઈ કે એટલે ઈ તો પછી મળ્યો નાના નાના રીંગણા તોડવા અને દસ બાર રીંગણા તોડી લીધા. એવી રીતે પછી શરૂ એવી રીતે પછી એને રોજ રીંગણા લેવા જાય અને રોજ વાડીને પૂછે અને રોજ એવી રીતે રીંગણા લેતો આવે. એટલે વાડીવાળાને એમ થયું કે કોક ચોર છે, ઈ કે રીંગણા ચોરી જાય છે. એટલે એક દિવસ વાડીવાળાએ શું કર્યું? ચોરને પકડવા માટે એક ઝાડ હતું, ઝાડની પાછળ સંતાઈ ગયો. એટલે થોડી વાર થઈ એટલે દલા તરવાડી ત્યાં આવ્યો અને રોજના નિયમ પ્રમાણે દલા તરવાડીએ વાડીને પૂછ્યું અને રીંગણા તોડી લીધા. એટલે દલા તરવાડીએ, જે વાડીવાળો હતો ને એણે એને પકડી લીધો પકડી લીધો એટલે દલા તરવાડીએ એમ કહ્યું કે અરે ભાઈ, હું ક્યાં એમ નામ લઉં છું ઈ કે, હું તો કે પૂછીને લઉં છું ઈ કે. એટલે દલા વાડીવાળાએ શું કર્યું? એક લાંબુ દોરડું લાવ્યો. દોરડું લાવી અને દલા તરવાડીને ક્યાં લઈ ગયો? એક કુવા પાસે. વાડીમાં કુવો હોય ને, કુવા પાસે લઈ ગયો અને દલા તરવાડીને દોરડાથી બાંધી અને પછી ક્યાં ઉતાર્યો? કુવામાં ઉતાર્યો. કુવામાં ઉતાર્યો, અડધો ડૂબી ગયો. અડધો ડૂબી ગયો ને એટલે પછી વાડીવાળા જે ભાઈ હતા એને શું કર્યું? કુવા રે ભાઈ કુવા, ડૂબકા મરાવું બે ચાર. પછી એણે ને એને જવાબ આપ્યો ઈ કે ડૂબકા ખવડાવો ને દસ બાર ઈ કે. એમ કરીને જે ઈ ઓલો દલા તરવાડી હતો ને એને કુવામાં મળ્યા ડૂબકા ખવડાવવા, મળ્યા ડૂબકા ખવડાવવા, દસ બાર ડૂબકા ખવડાવ્યા. એટલે ઓલો જે દલા તરવાડી હતો ને એને કીધું કે ભાઈ મને છોડી દ્યો, મને છોડી દ્યો ઈ કે, હવે હું રીંગણા નહીં લઈ જાવ ઈ કે. એટલે પછી વાડીવાળાએ શું કર્યું? એને બહાર કાઢ્યો કુવામાંથી અને દલવા દલા તરવાડીએ કહ્યું કે હવે હું ક્યારેય રીંગણા નહીં લઉં.